નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું માઇન યુટ્યુબ ચેનલમાં. ગુજરાતીઓ માટે વધુ એક આગાહી. મોદી સરકારની મોટી ભેટ, દેવા માફી અંગે જાહેરાત, 2000નો હપ્તો જાહેર. ખેડૂતોને ઘરે બેઠા 42,000 રૂપિયા સસ્તા ભાવે મળશે ભારત ચોખા. પીએમ મોદી આવશે ગુજરાત. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. 50,000 રૂપિયાની મફત સહાય. કર્મચારીઓ માટે આવ્યા મોટા સમાચાર. આજે સોના ચાંદી થયું સસ્તું. ગુજરાતમાં હવામાન વિભાગે આગાહી કરી છે કે 3 દિવસ બાદ રાજ્યના તાપમાનમાં 4 ડિગ્રીનો વધારો થશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતાં તાપમાન વધારો થવાનો છે. આવનારા 3 દિવસ તાપમાન યથાવત રહેવાની સંભાવના છે. તેથી ગરમી વેઠવા હવે ગુજરાતીઓ તૈયાર રહેવું પડશે. સરકાર ખેડૂતોને મોટી ભેટ આપવાની તૈયારી કરી રહી છે. મોદી સરકાર પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હેઠળ ખેડૂતોને પાક માટે આપવામાં આવતા વીમા કવરેજનો વ્યાપ વધારવા જઈ રહી છે. આગામી દિવસોમાં ખેડૂતોને આ યોજના હેઠળ તળાવ, ટ્રેક્ટર અને પશુઓ વગેરે માટે વીમા કવચનો લાભ મળી શકે તે માટે તૈયારીઓ ચાલી રહી છે. મોદી સરકાર આ માટે 30,000. ગુજરાતમાં ખેડૂતો દેવામાં ડૂબેલા છે. ગુજરાતમાં ખેડૂતોએ દેશના ખેડૂતોની વાત કરીએ તો દેશના 16 કરોડ ખેડૂતોએ પર 21 લાખ કરોડ રૂપિયાનું દેવું છે. દેશમાં સૌથી વધારે દેવું રાજસ્થાનના ખેડૂતોના માથે છે, 95 કરોડ રૂપિયા છે. ખેડૂતોને લોન આપવા ખાનગી અને જાહેર ક્ષેત્રની બેંકો સૌથી આગળ છે. આખા ગુજરાતમાં ખેડૂતોનું દેવું 80,895 કરોડ રૂપિયા છે. 2000 રૂપિયાનો હપ્તો જાહેર. ભારત સરકાર દેશના ગરીબ ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવા માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના નામની યોજના ચલાવી રહી છે. આ યોજના હેઠળ દર વર્ષે ખેડૂતોના ખાતામાં 6,000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે અને આ 6,000 રૂપિયાની નાણાકીય સહાય દર વર્ષે 3 હપ્તામાં આપવામાં આવે છે. દરેક હપ્તા દર 4 મહિનાના અંતરે ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવે છે. 15 નવેમ્બર 2023ના રોજ બિરસા મુંડાની જન્મજયંતિ નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઝારખંડના આયોજિત એક વિશેષ કાર્યક્રમમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 15મો હપ્તો બહાર પાડ્યો. ખેડૂતોને ઘરે બેઠા 42,000 રૂપિયા. જે ખેડૂતે આ બે યોજનાનો, જેમ કે પીએમ કિસાન યોજના, પીએમ માનધન યોજનામાં રજીસ્ટ્રેશન કરાવ્યું હશે, તેવા ખેડૂતોના ખાતામાં વર્ષે 42,000 રૂપિયા ઘરે બેઠા મળશે. સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે 100,000 રૂપિયાની કિસાન યોજનાના લાભાર્થી જો પીએમ માનધન યોજનામાં ફોર્મ ભરે છે તો તેમને 60 વર્ષની ઉંમર પછી દર વર્ષે 36,000 રૂપિયા મળશે. આમ બંને યોજના થઈને ખેડૂતોને ઘરે બેઠા 42,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. સસ્તા ભાવે મળશે ભારત ચોખા. કેન્દ્ર સરકાર દ્વારા સબસિડીવાળા ભારત ચોખાનું વેચાણ આજથી શરૂ થશે. આ ચોખા રૂપિયા 29 પ્રતિ કિલોના ભાવે વેચવામાં આવશે. 5 અને 10 10 કિલોના પેકેટમાં ઉપલબ્ધ થશે. પ્રથમ તબક્કામાં ચોખા National Agricultural Cooperative Marketing Federation of India સહકારી મંડળીઓ અને કેન્દ્રીય સ્ટોર્સના વેચાણ કેન્દ્રો પર ઉપલબ્ધ થશે. તેમજ ભારત ચોખા ઈ કોમર્સ સાઇટથી પણ ખરીદી શકાશે. પીએમ મોદી આવશે ગુજરાત. પીએમ મોદી ફરી 2 દિવસના ગુજરાતના પ્રવાસે આવી રહ્યા હોવાનો મીડિયા અહેવાલ છે. 24 તારીખે બપોર બાદ પીએમ દ્વારકા આવશે.
અને રાત્રિ રોકાણ કરશે. 25 તારીખે સવારે ઓખાથી બેટ દ્વારકા વચ્ચેના સિગ્નેચર બ્રિજનું લોકાર્પણ. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં વિવિધ જણસીઓની મબલખ આવક થઈ રહી છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસ, મગફળી, ડુંગળી, લસણ સહિત બટાકાની આવક થઈ રહી છે. 10 ફેબ્રુઆરીના રોજ રાજકોટ માર્કેટ યાર્ડમાં સૌથી વધુ કપાસના પાકની આવક થઈ હતી. યાર્ડમાં આજે બીટી કપાસનો 3600 ક્વિન્ટલ આવક થઈ હતી. ખેડૂતોને કપાસના 1080થી 1490 રૂપિયા ભાવ મળ્યા હતા. કપાસના ભાવ છેલ્લા 3-4 મહિનાથી 1500ની આસપાસ મળી રહ્યા. 50,000ની મફત સહાય. રાજ્યમાં માર્ગ અકસ્માતના બનાવો વધી રહ્યા છે ત્યારે ગુજરાત સરકારે એક મહત્વની જાહેરાત કરી છે, જે મુજબ રાજ્યમાં કોઈપણ સ્થળે કોઈપણ વ્યક્તિ માર્ગ અકસ્માતમાં ઇજાગ્રસ્ત થાય તો તેને નજીકની સરકારી કે ખાનગી હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર આપવામાં રાજ્ય સરકાર તરફથી 50,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. ઇજાગ્રસ્ત વ્યક્તિને 48 કલાકમાં જ આ વિવિધ જાતની તમામ પ્રકારની સારવાર મળી રહે અને તેનો જીવ બચી જાય તે હેતુથી સરકારે આ રકમ સીધી જ હોસ્પિટલને. કર્મચારીઓ માટે આવ્યા મોટા સમાચાર. પીએફઓ કર્મચારીઓ માટે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. માં વ્યાજ દર વધારીને 8.25% કરવામાં આવ્યું છે. નાણાકીય વર્ષ 2023-24 માટે 8.25% વ્યાજ દર વધારવાનો સરકારે નિર્ણય લીધો છે. તમને જણાવી દઈએ કે આ વ્યાજ દર 2022-23માં 8.15% હતો, જ્યારે 2021-22માં 8.10% આપવામાં આવતું હતું, જેની સામે સરકારે ગત વર્ષ કરતાં 0.10%નો વધારો કર્યો છે. સોના ચાંદી થયું સસ્તું. આજે 22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 200 રૂપિયાનો ઘટાડો થયો, તે સાથે નવો ભાવ 57,700 રૂપિયા થયો, જ્યારે ગઈકાલે તેમનો ભાવ 57,900 રૂપિયા હતો. જ્યારે 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 210 રૂપિયાનો ઘટાડો થયો છે, તે સાથે નવો ભાવ 63,350 રૂપિયા થયો, જ્યારે ગઈકાલે ભાવ 63,210 રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવમાં 1000નો ઘટાડો થયો છે, તે સાથે ભાવ 75,000.